મીઠી-પાલડી નગરમાં ડહેલાવાળા સમુદાયના આચાર્ય ભગવંતોનું સ્વાગત સામૈયું કરાયું. પરમ પૂજ્ય વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ તેમજ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતો શ્રી મીઠી પાલડી જૈન સંઘની વિનંતીનો સ્વીકાર કરીને વિશાળ સમુદાયમાં મીઠી પાલડી નગરે પધાર્યા હતા. મીઠી પાલડી જૈન સંઘ દ્વારા પૂજ્યશ્રીઓનું સ્વાગત સામૈયું કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે ઢોલ, બેન્ડ, બેડા, સાજન માજન સહ વિશાળ માત્રામાં માનવ મહેરામણ હતો. સામૈયા બાદ પૂજ્ય આચાર્યશ્રીઓને વ્યાખ્યાન માંગણી ફરમાવવામાં આવ્યું હતું અને લાભાર્થી પરિવારો દ્વારા વ્યાખ્યાન માંગલિકમાં એંસી રૂપિયાનું સંઘ પૂજન થવા પામ્યું હતું. ઉપરોક્ત પ્રસંગે ત્રણેય ટાઈમ સંઘ જમણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.